ભાજપનો ધમાકો, AAP કોંગ્રેસને મોટો ફટકો. ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના ગઢ ગણાતા વિસ્તારોમાં ગાબડા પડી રહ્યા છે. પોરબંદરમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ રહ્યા છે, જ્યારે દાહોદમાં પણ કોંગ્રેસ વેરવિખેર થઈ ગઈ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસના કાર્યકરોએ રાજીનામા ધરી દીધા છે. કાંકરેજમાં 300 તો દાહોદમાં 400થી વધુ AAP કોંગ્રેસના કાર્યકરોના પાર્ટીને રામ રામ કર્યા છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા પક્ષપલટાની મોસમ ખીલી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો તે સાથે જ પોરબંદરની રાજનીતિમાં પરિવર્તનનો દોર શરૂ થયો છે. પોરબંદરના લોહાણાવાડી ખાતે અર્જુન મોઢવાડિયાની હાજરીમાં યોજાયેલા સંમેલનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ રાજીનામા આપ્યા છે. આગામી દિવસોમાં આ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. મોટા નેતાના પક્ષપલટાની અસર નાના નેતાઓ અને જિલ્લા સ્તરે થતી હોય છે. આ અસર પોરબંદરમાં જોવા મળી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાના પક્ષપલટા બાદ જિલ્લામાં કોંગ્રેસના સુપડા સાફ થઈ રહ્યા છે. એક પછી એક કાર્યકરો અને નેતા કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છે. પોરબંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યા બાદ તેમની પાછળ જાણે કે પોરબંદર કોંગ્રેસ આખું રાજીનામા તરફ આગળ વધ્યું છે. ધન્યવાદ.